રાજસ્થાનની સરહદે આવેલા મંડાર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપાયો છે. આ દારૂ ગુજરાતમાં ઘુસાડવામાં આવે તે પહેલા જ પોલીસે તેની પકડી પાડ્યો છે. બનાસકાંઠાના દાંતીવાડા તાલુકા નજીક આવેલી રાજસ્થાનની મંડાર પોલીસ ચોકી ફરી એકવાર સક્રિય બની છે. અહીંથી ગુજરાતમાં ગેરકાયદેસર રીતે વિદેશી દારૂ ઘુસાડવાના કાવતરાનો પર્દાફાશ થયો છે. મંડાર પોલીસ મથકના થાણાધિકારી રવિન્દ્રપાલસિંહ અને તેમની ટીમે મેથીપુરા બોર્ડર પર બાતમીને આધારે નાકાબંધી ગોઠવી હતી. આ ઓપરેશન દરમિયાન પોલીસે ત્રણ વાહનોમાંથી વિદેશી દારૂ અને બિયરના કુલ એકસો છેતાલીસ કાર્ટૂન જપ્ત કર્યા છે. દારૂની હેરાફેરી માટે ઉપયોગમાં લેવાતી એક કિયા સેલ્ટોસ કાર અને બે ઇનોવા કાર પણ પોલીસે ઝડપી પાડી છે. આ ગુનામાં સંડોવાયેલા બે આરોપીઓની ધરપકડ પણ કરવામાં આવી છે. આ ઘટના ફરી એકવાર એ વાત સાબિત કરે છે કે ગુજરાતના અંતરિયાળ વિસ્તારમાં, ખાસ કરીને વાવધરા બોર્ડર પર દારૂ ઘુસાડવાના અનેક ગુનાઓ બને છે. સ્થાનિક લોકોની એવી પણ માંગ છે કે બનાસકાંઠાની વાવધરા પોલીસ ચેકપોસ્ટ પર વધુ સક્રિય બને, જેથી આવા ગેરકાયદેસર પ્રવૃત્તિ પર અંકુશ લાવી શકાય. હાલમાં રાજસ્થાનની મંડાર પોલીસે આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને વધુ તપાસ ચાલી રહી છે.